જુનાગઢ જિલ્લાના કેસોદ શહેર ખાતે શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો શાળા પ્રવેશ ઉત્સવમાં ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ આપી હતી હાજરી એલકે હાઈસ્કૂલની અંદર પ્રવેશ ઉત્સવ જ્યારે રાખવામાં આવ્યો છે ત્યારે આ શાળાના શિક્ષકગણ વાલીઓ અને પ્રવેશ ઉત્સવમાં ભાગ લઈ રહેલા બાળકોને હું શુભેચ્છા પાઠવું છું પૂરા ગુજરાતની અંદર છવ્વીસ સત્યાવીસ ને અઠ્યાવીસ તમામ શાળાઓમાં પ્રવેશ ઉત્સવ થઈ રહ્યો છે બે હજાર એકમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક વિઝનરી દ્રષ્ટિથી બે દીકરીઓને આંગળી પકડીને પ્રવેશ ઉત્સવ કરાયો હતો ત્યારે બાળક સ્કૂલે આવવાનો વીસ ટકા રેશિયો ડ્રોપ રેશિયો યાનિ કે સો બાળકોમાં વીસ બાળકો પૂર્ણ અભ્યાસ નહોતા કરી શક્યા ત્યારે આજે મને ગર્વ છે કે સો બાળકના જન્મ સાથે સો બાળકોનો પ્રવેશ ઉત્સવ થઈ ગયો છે જે વાલીઓ શિક્ષકો ગ્રામજનો અગ્રણીઓ બધા જ લોકોનો આમાં સહયોગ રહ્યો છે ત્યારે આજે ગુજરાતની તમામ શાળામાં આ એક જ્ઞાનનું પૂજન જે રાષ્ટ્ર જે સમાજ જે સંસ્કૃતિ જ્ઞાનનું પૂજન કરતા હોય ત્યાં સદભાવનાનું નિર્માણ થતું છે સદભાવનાનું વાવેતર અહીં એકતા છે એક ભારત શ્રેષ્ઠ ભારતના આગળ વધી રહ્યા છે કારણ પ્રત્યેક સમાજના પ્રત્યેક જ્ઞાતિ ધર્મના લોકો શિક્ષણ પ્રાપ્ત કરીને જ્ઞાની બને રાષ્ટ્રના વિકાસમાં પ્રત્યેક વ્યક્તિનો સરખો હિસ્સો છે અને ત્યારે એ હિસ્સાને જ્યારે જ્ઞાન સાથે સરખાવીશું તો ચોક્કસ સદભાવના હશે અહીં આપણે જ્યારે બાળકને અહીંયા પ્રવેશ આપ્યો છે એમના મસ્તિષ્કની અંદર એક શ્રેષ્ઠ ભાવનાનું પણ આજે વાવેતર અને નિર્માણ એ તમામ નાના નાના ભૂતાઓને હૃદય વેચાવામાં આવતું હોય છે સર ગુજરાત સરકારની વર્ષોથી યોજના ચાલે છે આઠ ટી ટુ એજ્યુકેશન એના અંતર્ગત આર્થિક રીતે નબળા વર્ગના લોકોના છોકરાને એડમિશન મળે છે આ વખતે કેસોદમાં બેતાલીસ એવા છોકરાઓને એડમિશન મળ્યું છે પણ એમાં મીડિયા એનાલિસિસ અમારે જે ઇન્વેસ્ટિગેશન રમાડ્યા એ જ પણ ગરીબ ઘરનો છોકરો એ સરકાર યોજનાઓ સુખમ બનાવ ખરેખર જે વંચિત રહેલા પણ જે આર્થિક રીતે નબળા છે જેઓની પાસે બીજી કોઈ પ્રોપર્ટીને મજૂરી કરતા હોય સરકારનો હેતુ હેતુભાઈ આપને આનંદ થશે ગયા વખતે મેં સાતસો આવા એડમિશનો રદ કર્યા હતા આ વખતે એવું કંઈ ધ્યાનમાં આવશે તો આપની વાત મીડિયા એનાલિસિસ બહુ સાચું છે અને તમે અમને બહુ સાચી માહિતી કારણ કે તમે સ્વાર્થ વગરની વાત કરો ચોક્કસ આપેલા તમે કાર્યક્રમમાં ગયા હતા ઇન્દિરાનગર આ તો સ્લમ વિસ્તાર છે અને સામાજિક રીતે પછાત વર્ગનો વિસ્તાર છે ત્યાંથી એક પણ છોકરાને આરટીમાં એડમિશન નથી મળ્યું જેમ કે કેશોદની અંદર છોકરાઓને એડમિશન મળ્યું આરટી ભૂલી જઈ આપણે શાળાઓ જેવી શ્રેષ્ઠ નિર્માણ કરી છે ઇન્દિરાનગરની શાળા થવા જાવ સાથે બનાવી રહ્યા છીએ એના હિસાબે આજે આ વર્ષના અંતને બે લાખ બાળકો બે લાખ બાળકો કરીળમંદિરથી લઈને ટ્વેલ્થ સુધી પ્રાઇવેટ શાળામાંથી સરકારી શાળામાં દાખલ થાય તેવો આશા રાખો આ રેશિયો માટે સરકારી શાળાની અંદર ગુણવત્તાવુક્ત જે શિક્ષકો મહેનત કરી રહ્યા છે અને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપી રહ્યા છે ત્યારે આવી શાળાઓ પણ આપણી સારી કરી છે so કે